ચૈત્ર મહિનો ચાલુ થાય એટલે આપણે બધા જ લીમડો પીતા હોઈએ છે. લીમડો અને એના જે આ ફૂલ હોય છે, જેને ઘણા લોકો કોલ પણ કહેતા હોય છે, પણ ક્યારે પીવો, કેટલો પીવો અને કેવી રીતે પીવો એ બધાને ખબર નથી હોતી. તો આજના વિડીયોમાં હું તમને જણાવીશ. અને બહુ બધી રીત છે, અલગ અલગ રીતથી લોકો લીમડો પીતા હોય છે ચૈત્ર મહિનામાં. તો આજ એમાંની જ એક રીત આજે હું તમને શીખવાડીશ. લીમડો લઈ આવવાનો છે. લીમડાના પાનને છે અને ફૂલને સરસ તમારે ધોઈ લેવાના છે. ત્યારબાદ એના પાન છે આ રીતે તમારે કાઢી લેવાના છે અને થોડા છે એ એના ફૂલ પણ તમારે કાઢી લેવાના છે. આ રીતે ઝીણા ઝીણા આગળ હોય એ તોડી લેવાના. થોડી ડાળખી લઈ લો તો પણ કંઈ વાંધો નહીં. લીમડો છે એ ગુણકારી જ છે. એના મૂળ લો, પાન લો કે ફૂલ લો, કંઈ બી વસ્તુ લો, લીમડાની કોઈ આડઅસર નથી. આખા શરીર માટે માથાના વાળથી લઈ અને પગના નખ સુધી કહેવાય છે લીમડો છે એ ફાયદાકારક જ છે. તો આ રીતે લીમડો લેવાનો છે અને તમારી મુઠ્ઠીમાં સમાય એટલું થોડા પાન અને થોડા ફૂલ, આ રીતે મુઠ્ઠીમાં સમાય એટલું તમારે લેવાનું છે. ત્યારબાદ આ રીતે એક વાસણ લેવાનું છે, એની અંદર તમારે લીમડો અને એના ફૂલ તમારે નાખી દેવાના છે. અને વાસણ છે એ સ્ટીલનું લેવું અથવા તો કાચનું લેવું, બીજી ધાતુ ઓછી યુઝ કરવી. અને ત્યારબાદ એની અંદર એક ગ્લાસ પાણી નાખી દેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો. અને રાત્રે જ્યારે તમે સૂવા જાઓ એ પહેલાં આ રીતે પલાળી દેવાનું છે અને ત્યારબાદ એને ઢાંકી દેવાનું છે. આખી રાત આને આવી જ રીતે રહેવા દેવાનું છે. સવારે જ્યારે તમે ઉઠો ત્યારે આને આ રીતે ખોલી લેવાનું છે. આખી રાત લીમડો અને એના ફૂલ અથવા કોલ છે એ આ પાણીમાં પલળ્યા હોય એટલે એકદમ સોફ્ટ થઈ ગયા હોય. ત્યારબાદ હાથેથી જ આ રીતે તમારે જેટલું મસળાય એટલું તમારે મસળી લેવાનું છે. એકદમ સોફ્ટ થઈ ગયો હોય એટલે એ સરસ મસળાઈ જશે. શરીરમાં વાત, પિત્ત, કફ ત્રણેયને આ બેલેન્સ કરે છે, જેનાથી જ બધા રોગો થતા હોય છે અને આખા શરીરનું લોહી શુદ્ધ કરે છે. જો લોહી શુદ્ધ થઈ જાય એટલે આપણા બધા રોગોનો નાશ થાય અને ખાસ કરીને ચામડીને લગતા રોગો છે એ એના માટે તો ખૂબ જ ફાયદાકારક છે. આ રીતે હાથેથી મસળી લીધા બાદ એક બીજું વાસણ લ્યો અથવા તો ગ્લાસ લ્યો, એમાં તમારે છે ગાળી લેવાનું છે ગળણીથી અને એકદમ છે એ નીચોવી લેવાનું. આ રીતે તમે જોઈ પણ શકો છો કે પાણીનો કલર છે એ થોડો આછો લીલો જેવો થઈ ગયો છે. અને આ પાણી છે એ તમારે પીવાનું છે.
ઘણા લોકો આખો મહિનો પીતા હોય છે, પણ પંદરથી વીસ દિવસ પીશો તો પણ તમને ફાયદો થશે. તાવ નથી આવતો આના લીધે, લૂ નથી લાગતી, ખંજવાળ, ખરજવું, ધાધર, કોઈ પણ ચામડીના રોગ હોય અથવા કોઈ પણ રોગ માટે લીમડો છે એ બેસ્ટ ઔષધ માનવામાં આવે છે. આ પાણી ક્યારે પીવું? સવારે ઉઠીને નરણા કોઠે પીવાનું છે. બ્રશ કરીને તમારે આ પાણી પી લેવાનું છે. ત્યારબાદ એક કલાક સુધી તમારે કંઈ ખાવાનું નથી, તો જ આનો ફાયદો થશે. આવી જ આઈડિયા, ટિપ્સ અને રેસિપી માટે સબસ્ક્રાઇબ કરો પૂનમ્સ ફ્લેવર કિચનને. Thank you. આવજો.